નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલી ખાતે શિવમ પેટ્રોકેમ કંપનીના ઝેરી ગેસથી પોલ્ટ્રી ફાર્મની મરઘીઓ મૃત્યુ પામી હોવાના આક્ષેપ. સાવલી શિવમ પેટ્રોકેમ કંપનીના ઝેરી ગેસથી પોલ્ટ્રી ફાર્મની મરઘીઓ મૃત્યુ પામી હોવાનો આક્ષેપ. કંપનીમાંથી નીકળતા ગેસને કારણે આંખમાં બળતરાની ફરિયાદો લાંબા સમયથી ઉઠતી હતી. વોટર બોડી નજીક કેમિકલ પ્લાન્ટ ન સ્થાયી સ્થાપી શકાય છતાંય શિવમ પેટ્રોકેમને જીપીસીબીએ પરવાનગી કેવી રીતે આપી? વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા અને બહુથા વચ્ચે મુખ્ય માર્ગ ઉપર આવેલી શિવમ પેટ્રોકેમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા છોડવામાં આવતા ગેસના કારણે નજીકમાં આવેલા પોલ્ટ્રી ફાર્મની અસંખ્ય મરઘીઓ મૃત્યુ પામી હોવાના આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે, જ્યારે કેમિકલ કંપની સામે કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગોઠડા ગામની સીમા આવેલ શિવમ પેટ્રોકેમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વિવિધ કેમિકલ પ્રોડક્ટનું ઉત્પાદન કરવામાં આવે છે, જે કેમિકલના ઉત્પાદન અને પ્રોસેસિંગ સમયે તેમાંથી નીકળતા ઝેરી વાયુ હવામાં પ્રસરી જવાથી અતિશય તીવ્ર દુર્ગંધ સહિત આગમાં બળતરા થતી હોવાની લોક ફરિયાદો ઉઠવા પામી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કામોની દ્વારા કંપની દ્વારા પ્રદૂષણ નિયંત્રણના તમામ નિયમોને નેવે મૂકીને કામગીરી કરવામાં આવી રહી છે. ગતરોજ અહીંયા કેમિકલ કંપનીમાંથી ઝેરી ગેસ છોડવામાં આવતા આસપાસના વિસ્તારોમાં આવેલા મરઘા ઉછેર કેન્દ્રોમાં તેની અસર થઈ, જેના કારણે અનેક મરઘાઓ મૃત્યુ પામ્યા. સમગ્ર પ્રકરણમાં ગ્રામજનોએ gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓને જાણ કરી. જીપીસીબીના અધિકારીઓએ સ્થળ ઉપર આવીને શિવમ પેટ્રોકેમ કંપની પર થયેલા આક્ષેપોની તપાસ શરૂ કરી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કોઈપણ વોટર બોડી એટલે કે તળાવ, નદી કે જળાશય થી કેમિકલ ઉદ્યોગોને નિયત અંતર બાદ જ પરવાનગી આપવામાં આવતી હોય છે. જ્યારે શિવમ પેટ્રોકેમ કંપનીથી બસો મીટરના અંતરે તળાવ આવેલું છે, તો આ કંપનીને તળાવ નજીક પ્લાન્ટ સ્થાપવાની પરવાનગી કેવી રીતે મળી? સમગ્ર મામલે કોઠડાના સત્તા રહીશોએ યોગ્ય તપાસની માંગણી કરી છે. જીપીસીબીના કાયદા શિવમ પેટ્રોકેમ કંપની માટે અલગ કેમ, તેવા અનેક પ્રશ્નો ગ્રામજનોએ ઉઠાવીને મરઘા ઉછેર કેન્દ્રમાં થયેલ અપમૃત્યુ મામલે તપાસની માંગણી કરવામાં આવી છે.
અમારી બાજુમાં શિવમ કંપની આવી રહી છે, એનો ઝેરી ગેસથી મારા પક્ષી મરી રહ્યા છે અને જે કોઈ પાક કરીએ છીએ એનો પાકનો કોઈ ઉત્પાદન આવતું નથી અને પાણી વધારે પડતું ભરાઈ જાય છે અને ઝેરી ગેસના કારણે પક્ષી મારે વધારે પડતું મરે છે અને જે પાકની અંદર પાકતું નથી એના માટે મારે આ પક્ષીનો ધંધો અને કરવો પડે છે અને એના કારણેથી અત્યારે બહુ જ મરણ આવી રહ્યું છે અંદર, એટલા માટે મેં આ આક્ષેપ મૂકું છું એ માટે છે.
આશરે કેટલા પક્ષીઓ તમારા મર્યા હશે?
રોજના પચાસથી સાઠ પક્ષી મરી જાય છે ઝેરી ગેસના હિસાબથી અને એની કિડની ફેલ થઈ જાય છે.
મેં રિપોર્ટ કરાવ્યો હતો, એને કિડની ફેલ થઈ જાય છે.
તો શું કહી શકાય કે આ જે ગેસ છે એ મનુષ્ય માટે પણ હાનિકારક છે?
મનુષ્ય માટે બી બહુ હાનિકારક છે. ગળાની અંદર ખીચીને આવું બધું આવે છે. અને બીજું શું થાય કે મનુષ્યને બી અંદર આમ ચક્કર ને એવું બધું આવ્યા કરે છે. અને ગેસ સવારના સાત વાગ્યાથી તો વધારે પડતું જ ગેસ અંદર આવે છે, વધારે પડતું, અને આખા ફાર્મની અંદર ધુમાડો ધુમાડો જ દેખાય છે. એ પોઝિશન છે. કાલે ઉઠીને આ મનુષ્યને લીધે બી હાનિકારક બની શકે છે. હવે ભોપાલ કાંડ જેવું જે થયું હતું એ પણ આવું બની શકે અને એ જ પોઝિશન આવી શકશે એવું લાગે છે મને. આગળથી આ જ પોઝિશન છે, એને એના માટે આક્ષેપ મૂક્યો છે અમે.
હવે મારી પાછળ આપ લોકો દેખી રહ્યા છો, શિવમ કંપની આવેલી છે. હવે એ લોકો રાત્રિ રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન એક ઝેરીલો ગેસ છોડે છે. હવે એ ઝેરીલો ગેસ એટલો ખરાબ છે જેથી આપણા સ્વાસ્થ્યને પણ બહુ નુકસાન કરે છે. એક ઉધરસ, એક શરદી, આ બધું તો નોર્મલ છે, દર બીજે ત્રીજે માણસ બીમાર પડી શકે છે. અને આપ લોકો પાછળ જે પાક દેખી શકતા છો એને કા એને ઘણું નુકસાન થાય છે અને એ બી આ લોકો જવાબદાર લેતા નથી. હવે અમારી એટલી જ અપીલ છે કે એ ઝેરીલો ગેસ આ લોકો બંધ કરે, કેમ કે દર અઠવાડિયે એક બે વાર આ લોકો એ ટાઈપનો ગેસ છોડે જ છે અને એનાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે, પાક બાક બધું જ બગડે છે. હવે એનાથી અમને બહુ જ નુકસાન થાય છે.